વોટ્સએપ પર નકલી આરટીઓ ઈ ચલણની APK ફાઇલ મોકલી મોબાઈલ હેક કરી લાખોની છેતરપિંડી કરનાર જામતારા ગેંગના સાગરીતને સુરત સાયબર સેલે પકડી પાડ્યો હતો.
મળતી માહિતી મુજબ, ગત નવેમ્બર માસમાં યુવકને આરટીઓના નામે નકલી ચલણ મોકલી ફોન હેક કરી પાંચ લાખ બે હજાર પડાવ્યા હતા, જે અંગે સાયબર સેલમાં ફરિયાદ નોંધાઈ હતી. તપાસના તાર ઝારખંડ સુધી લંબાયા હતા. સાયબર સેલે જામતારા ગેંગને ઝડપી પાડી હતી અને વારાફરતી ગેંગના સાગરીતોને પકડવાનો સિલસિલો શરૂ કર્યો હતો. દરમિયાન ગત દિવસોમાં સુરત સાયબર સેલે ઝારખંડમાં ધામા નાખી ગેંગના સાથી ગૌતમ રાજેન્દ્ર મંડલને ઝડપી પાડવામાં આવ્યો હતો. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે અગાઉ પકડાયેલા આરોપી નિશિત નથવાણી ક્રેડિટ કાર્ડના બિલ પેમેન્ટ કરાવતો હતો. આ નાણાં સીડીએમ મશીન દ્વારા ગૌતમ મંડલ અને તેના પરિવારના ખાતામાં મોકલવામાં આવતા હતા. ગૌતમ પોતાનું પાંચથી દસ ટકા કમિશન કાપી બાકીના નાણાં જામતારાના મુખ્ય સૂત્રધાર પ્રદ્યુમન મંડલને પહોંચાડતો હતો. હાલ પોલીસે આરોપીના બે દિવસના રિમાન્ડ મેળવી વધુ તપાસ હાથ ધરી છે.
પોલીસ કમિશનર સર, સુરત શહેર દ્વારા સાયબર ક્રાઇમ સેલને સુરત શહેરના નાગરિકો સાથે જ્યારે કોઈ પણ પ્રકારનું ફ્રોડ થાય ત્યારે એને ઇન્વેસ્ટિગેટ કરીને ગુનો દાખલ કરી જવાબદાર જે ગુનેગારો છે તેમને પકડી પાડવા સૂચના આપવામાં આવેલ. તે અંતર્ગત ગત વર્ષ બે હજાર પચીસની અંદર સુરત શહેરના એક નિવાસી સાથે, જેને આપણે આરટીઓ APK ચલણ ફાઇલ કહીએ છીએ, એના મારફતે લગભગ પાંચ લાખ રૂપિયા જેટલી માતબર રકમનું ફ્રોડ થયેલું હતું. તે સંદર્ભે ગત વર્ષમાં એફઆઈઆર નંબર પંચ્યાસી સાયબર ક્રાઇમ સેલ ખાતે નોંધવામાં આવી હતી અને એનું એનાલિસિસ કરતાં આ જે નાણાં છે એ મોટા ભાગે ક્રેડિટ કાર્ડના પેમેન્ટ કરવા માટે ફ્રોડ ફ્રોડસ્ટર્સે યુઝ કર્યા હતા. એ આધારે અગાઉ એક આરોપી નિશિત નથવાણીની પણ ધરપકડ કરવામાં આવેલ હતી. આ જ ગુનાની અંદર વધુ તપાસ ચાલુ રાખી સાયબર ક્રાઇમ સેલની ટીમ, પોલીસ ઇન્સ્પેક્ટર એસપી પઢેરિયા અને તેમની ટીમને જામતારા ખાતે વધુ તપાસ માટે મોકલી આપવામાં આવેલ હતા અને ત્યાંથી તેઓએ આરોપી ગૌતમ મંડલ, ગૌતમ રાજેન્દ્ર મંડલની જામતારા ખાતેથી હાલ ધરપકડ કરી અરેસ્ટ કરી સુરત ખાતે લાવેલ છે. આરોપીના રિમાન્ડ મેળવી વધુ પૂછપરછ હાથ સાયબર ક્રાઇમ સેલ દ્વારા ધરવામાં આવેલ છે. આ જે આરોપી છે તેનો રોલ જોઈએ તો આ ફરિયાદીના નાણાં જે આરટીઓની APK ચલણની ફાઇલ છે એના દ્વારા આ ફરિયાદીના ફોન હેક કરીને એની અંદરથી એના બેંક એકાઉન્ટમાંથી લગભગ એક લાખ સુડતાલીસ હજાર જેટલી રકમનું ક્રેડિટ કાર્ડનું બિલ ભરવામાં આવેલ હતું. તે નાણાં આ આરોપીએ ઉપાડીને અને પછી સીડીએમ મશીન દ્વારા પોતાના તથા પોતાના પરિવારજનોના એકાઉન્ટની અંદર મેળવીને આગળ અન્ય જે આરોપીઓ તેની સાથે સંકળાયેલા છે તેઓને મેળવી મોકલી આપવાનું કામ કરતો હતો અને આના માટે દસથી વીસ ટકા જેટલી મોટી રકમ પણ આરોપી મેળવતો હતો. અન્ય ગુનાઓમાં તેની કેટલી સામેલગીરી છે અને આ ઉપરાંત વિવિધ કયા પ્રકારની એમોથી નાગરિકોને છેતરવામાં આવે છે તે અંગેના કેસ અંગે વધુ તપાસ સાયબર ક્રાઇમ સેલ દ્વારા હાલ કરવામાં આવી રહી છે.
મેડમ, આરોપી કામ શું કરતો?
આરોપી હાલ તો આ જ કામ કરતો હતો. ઝારખંડમાં જામતારા વિસ્તારમાં રહે છે અને પોતાના ફેમિલીના એકાઉન્ટ્સ યુઝ કરીને આ પ્રકારની ગેંગ સાથે જોડાયેલો છે, જે સાયબર ફ્રોડ કરતી હોય, અને એ પોતાના ઉપરના આરોપીઓને આ રીતના જે સાયબર ક્રાઇમના પૈસા આવે એ ક્રેડિટ કાર્ડ મારફતે ચૂકવાયેલા જે હોય એનું કેશ પેમેન્ટ મેળવીને અને પછી એને ટ્રેલને, જે સાયબર ક્રાઇમની ટ્રેલ છે, મની ટ્રેલ, એને આપણે ટ્રેસ ન કરી શકીએ એના માટે ક્રેડિટ કાર્ડ મારફતે એ સ્વાઇપ કરાવી, એ પૈસા લઈ અને પછી આ ફરિયાદીના એકાઉન્ટમાંથી એ એ પૈસાનું જે પેમેન્ટ થાય એ પૈસા કેશ મેળવી લેતો અને પછી એ કેશ પૈસા ફરી સિસ્ટમમાં નાખવા માટે સીડીએમ મશીનોનો ઉપયોગ કરતો હતો.
Bureau report, L K Star News, Surat.